રિલાયન્સ ગ્રુપના અનંત અંબાણીની દ્વારકાની પદયાત્રાનો આજે પાંચમો દિવસ છે. પાંચ દિવસમાં તેઓ પચાસ કિલોમીટર જેટલું અંતર કાપીને સોનરડી ગામના પાટિયા સુધી પહોંચ્યા છે. પદયાત્રાના પાંચમા દિવસે અનંત અંબાણીને જૈન ધર્મના રાષ્ટ્રીય સંત નમ્રમુનિ મહારાજ મૂકવા આવ્યા હતા. અનંત અંબાણી દસ એપ્રિલના રોજ દ્વારકામાં પોતાના જન્મદિવસની ઉજવણી કરશે. આવો જોઈએ અનંતની પદયાત્રા દરમિયાન કેવી રીતે જોવા મળ્યું જીવદયાનું ઉત્તમ ઉદાહરણ.
અનંત અંબાણી રોજ જ્યાં પદયાત્રા પૂરી કરે છે ત્યાંથી વનતારા પરત ફરે છે અને બીજે દિવસે ત્યાંથી યાત્રા શરૂ કરે છે. જેઓ રાત્રે ત્રણ વાગ્યાથી સવારે આઠ વાગ્યા સુધી ચાલે છે, જેમ અંદાજિત દસ કિલોમીટર જેટલું અંતર કાપે છે. અનંત અંબાણીની યાત્રા શરૂ કરીને પૂરી કરે એ દરમિયાન વચ્ચે કોઈ આરામ કરતા નથી, સતત ચાલ્યા જ કરે છે. અનંત અંબાણી મોડી રાત્રે પગપાળા યાત્રા શરૂ કરે છે ત્યારે જામનગરથી તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી લોકો તેમની ઝલક જોવા માટે પદયાત્રાના રૂટ પર કલાકો સુધી રાહ જોતા રહે છે. પગપાળા ચાલતા ચાલતા અનંત અંબાણી સામાન્ય માણસની જેમ લોકોને મળે છે. વડીલો, બાળકો તેમજ લોકો જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશનો નાદ બોલે છે. અનંત અંબાણી પગપાળા યાત્રા કરતી વખતે બાળકો તેમજ અન્ય લોકોને પ્રસાદી રૂપે નાસ્તો, ચોકલેટ સહિતની વસ્તુઓ આપે છે. વડીલો તેમના દુખડા લઈને આશીર્વાદ આપતા હોય એવા દ્રશ્ય જોવા મળે છે. પ્રથમ દિવસ વનતારાથી ન્યારા ગેટ સામેની હોટલ શ્યામવે સુધી. બીજો દિવસ ભડિયા નજીક આવેલા મામા સાહેબના મંદિર સુધી. ત્રીજો દિવસ પોરબંદર જવાના રસ્તા સુધી. ચોથો દિવસ હસ્તળ ગામના પાટિયા સુધી. પાંચમો દિવસ સોનરડી ગામના પાટિયા સુધી. આજે યાત્રાના પાંચમા દિવસે વડાત્રા ગામના પાટિયા પાસે આવેલી વિશ્વનાથ વેદ સંસ્કૃત પાઠશાળાએ અનંત અંબાણીનું સાલ ઓઢાડી, માળા અર્પણ અને ભગવાન આદિયોગીનો ફોટો ભેટમાં આપીને ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ઝેડ પ્લસ સિક્યુરિટી સાથેની અનંત અંબાણીની પદયાત્રામાં મિત્રો અને બ્રાહ્મણો જોડાયા છે. યાત્રા દરમિયાન ભગવાન દ્વારિકાધીશના જયઘોષ અને હનુમાન ચાલીસા, ગાયત્રી મંત્ર સહિત ભજનોની રમઝટ બોલતી હોય છે, ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે. સાંભળો શું કહી રહ્યા છે અનંત અંબાણી.
મારું યાત્રા ચાલે છે, પદયાત્રા અહીંયા જામનગર અમારા ઘરથી દ્વારકાધીશ સુધી. અને બસ આપ બધાના આશીર્વાદ રહે અને શ્રીજી બાબા દ્વારકાધીશના બધા ઉપર કૃપા રહે, આ જ મારી પ્રાર્થના છે. અને અમે હમણાં પદયાત્રામાં પાંચ દિવસથી ચાલીએ છીએ અને બે ચાર દિવસમાં પહોંચી જશું. એ જ દ્વારકાધીશ તો બધાના રાજા છે અને અમારા બધાના એ માલિક છે અને શ્રીજી બાબાના આશીર્વાદથી એ મને શક્તિ આપી છે ચાલવા માટે, તો હું ચાલું છું અને આ મારું પહેલું વાર છે. અને બસ એટલા જ કહું કે જય દ્વારકાધીશ.
આમાં કારણે
દ્વારકાધીશનું કૃપા રહે અને બધા શ્રીજી બાબા બધાને સંભાળીને રાખે ને બધાને આશીર્વાદ આપે. એ જ બધા યુવાને ભગવાનના પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને સનાતન પ્રતિ પ્રેમ રાખવું જોઈએ અને બધા યુવાને બસ એ જ મારી બધા યુવાને એક મેસેજ મોકલાવું છું મારા ભાઈઓ અને મારા મિત્રોને કે આપ બધા શ્રીજી બાબાના આશીર્વાદ લઈને આગે વધો અને જ્યારે ભગવાન છે તો કંઈ ચિંતા નહીં કરવાનું.
અમારા અમારા.
અનંત અંબાણીની પદયાત્રામાં પાંચમા દિવસે એક જબરજસ્ત દ્રશ્ય જોવા મળ્યું હતું. અનંત અંબાણી પદયાત્રા કરતા હતા એ દરમિયાન રસ્તા પરથી એક મરઘીની ગાડી જતી હતી, જે અનંત અંબાણીને ધ્યાને આવતા તરત જ તેમણે તેમના સ્ટાફને કહીને આ ગાડી રોકાવી હતી. આ બાદ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને બસો પચાસ જેટલા પક્ષીઓને કતલખાને જતા બચાવ્યા હતા. અનંત અંબાણીએ ગાડીના માલિક અને ડ્રાઈવર સાથે વાત કરીને પક્ષીઓના રકમના જેટલા રૂપિયા થતા હતા એનાથી બમણા રૂપિયા આપીને અબોલ પક્ષીઓને છોડાવીને સ્વતંત્ર રીતે કુદરતી વાતાવરણમાં છૂટા મૂકવામાં આવ્યા હતા. આ બાદ તેમણે પગપાળા યાત્રામાં બે મરઘી હાથમાં લઈને જય દ્વારકાધીશના નાદ સાથે પગપાળા યાત્રા કરી હતી. આમ તેમણે યાત્રાના પાંચમા દિવસે જીવદયાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.